હલો, આપણે પેલા પૈસા આલવા આવો પડો હવે. ત્યારના ઠેઠ વિવાહ ટાઈમે લઈ જાવ ઉનાળા. તમારે તમને ખબર તો છે કે હું આઠમના વ્યાજમાં પૈસા આલું છું. જોવી છે આજના જ આલી દો ને પેલા ભલાઈને કહેજો કે એ લેતા હોય પૈસા. મારે એક જણા જોડે જમીન અડાણી રાખી એના પૈસા લેવાના છે. એને ફોન કરવાનો જ છે હવે. ફોન આવજો બા. હા, હડો, પેલા ફોન કરી દઉં. હેલો, ભલાઈ ભલાઈ, પૈસા આલો હડો. હા, રડો, આલો આવો એમ. હા, હા, જયરાજજીને હાસુ પૈસા આલવાના છે. એ બી રહી ગયું કરાવે.
ચંદબા, શું કરો ના?
હા, કશું નહીં, બેઠો તો આલતો.
બેઠા હતા પણ આપલા 1.5 લાખ રૂપિયા હતા જોવી મતા તાત્કાલિક કર્યા કે નહીં કર્યા?
એ હાલ તરત કોઈ ઇલાજ ચાલુ હતા તારે.
તમે 1.5 લાખ રૂપિયા આપજો, તમે તો તમે પાસે જોવી તાત્કાલિક.
હા, પડો, 1.5 લાખ તો આલુ, પેલા સહી કરીને આવો.
કાગળિયા બધું થઈ ગયા કાકા?
હવે પાકા કાગળિયો છે આજે.
હારું, તો પૈસા લાવો તમે.
હારું,
લ્યો, જોઈ લો સહી તમે.
લ્યો તાર, સહી તો થઈ ગયું. હવે તમે કશું માગતા નહીં બા.
હારું, હવે તો પટી ગયું, કોઈ વાંધો નહીં.
હવે હું જમીનનો ધણી. હોય તો આ દીધા, ભૂખતોય તો આ દીધા. હવે ઉસીના હવે લેવા જવું પડશે કે આલેલા બધા? હા, રડો, અમે લેવા જવા.
યાર, તો પૈસા લઈને હેડ્યો છું. આ તો એવું રમવું છે, બધાના પૈસા લૂંટી લો. આજ તો એક કોઈ એકલા એ કોઈ પાસે રૂપિયો ના જવા દી પાછું જો ખાલી. પણ લાલચ રાખે ને એમ તો કશું આવતું જ નહીં. હું કાલ લાલચ રાખીને તો કશું આવ્યું જ ના. એટલે લાલચ લાલચ જ નહીં રાખી ગતું, જતા રહેવા દે, બધા પૈસા તો ખોઈ ના. જમીન તો વેચી મારી, ખોટાળા એકલા પડતા હતા. એટલે જ્યાં તો બધું નુકસાન જ છે. પૈસા એકલા આવી જાય તો જમીન હા આવડા ને આવડા ઢેપા પડશે. એકલા પથરા, ચીકણી ચીકણી ગુંદ માટી છે એ મોટો.
આપણે શું, આપણે તો પૈસા આવી ગયા, પત્તે રમવા થઈ ગયા છે, એટલે હવે કોઈ નહીં, બધા પત્તે રમતા રમવા બે જાવું છે. જયરાજજી, પેલા ભલે આયા ને બધા પૈસા લઈને જતા રહ્યા.
હા. મારું બેટું 3 લાખ લઈને જતા રહ્યા, લાખ લઈને જતા રહ્યા.
હવે આટલા પૈસા એ સણો દાડો થાય, કેટલા હસી લે યાર.
હવે 50 50 સકડી રાખો.
બોલા, હવે 5-5 હજાર નહીં રાખ.
ઓએ, બધા લઈને તો જતા રહ્યા છીએ.
હાડો ના, તમારે સક્રિય 50 રૂપિયા સક્રિય મેલો.
લ્યો.
નાખો હાડો સમીર. હા તો હવે મારે બધા પૈસા જીતીને જતું રહેવું.
એમ તો મોન્ટુભા ના આવે કોઈ પૈસા.
એક પત્તું આવ્યું જ ને ખાલી, તો બધા પૈસા જીતીને જતો રહું.
લો બંધમાં આપણે 50 આયા, આપણે 50.
આપણે બંધનું 50.
50 50 બંધ કર્યું.
તું હેડી જશે. એક પત્તો હે તો બધા લઈને જતો રહો.
તમે જે જતા રહો.
હડો આપણે બંધ.
હડો જરાજી, તમારો વારો ના.
પહેલા આપણે બધું યાર ભાઈબંધ છે, આપણે ઓમે ઓમે ટકરાણા લાગે.
ઓમ ખબર પડવી જોઈએ.
ઓહો, હવે તમે લઈ જાઓ ઈ અને હું લઈ જાય તો ઈ જોઈ દે. અડી ગયું બાજી તને. અડો તાણ, હું એ તાણ હો આયો, તમારે જોઈ જ જોઈ લો હો.
હાલ હડો, મુએ તાર હો આયો.
હારું તાણ, હું એ હો આયો, તમે હોય.
સમીરજી, હા, તો બે બે જણા
ખોલાઈ તાણ, હડો હોય.
ખોલો
ટકરાયા છે.
શું તાણ તમારે શું છે?
તમે, ખોલો તમે, ખોલાવી ને
બે રોણીઓ.
તમારી.
જીતી ગયો યાર, જીતી ગયો.
તમારું હતું એટલે તમે આવી બાજુ રમવા આવી જતા યાર.
પહેલી બાર તો ખબર જ પડતી નહીં.
એમ જ બકાવા.
લ્યો, ટિફિન નાખો.
લાવડો પૂરા 50 રૂપિયા સકરી.
તમારે સક્રિય આવી.
એ તમારે હેડ છો.
હા હા,
હા, ચાલો તો જરાજી લઈ ગયા છી. મારે કોક કરવું પડે.
તમે જી હેડાઈ બંધ તો કરો યાર. ના, બંધ એની પર નહીં કરું.
હડો ભલું બા, તમારે હેડ આવી.
એક પત્તું ના આવ્યું, એક પત્તા હાલ ખૂટો. એ પેલું ભાઈ તમારે હેડાઈ હેડાઈ. અલ્યા,
શું થયું ભાઈ? લઈ
એક પત્તું આવ્યું ને તો તમને એક જ ના જીતવા દે.
જોઈ લ્યા દેજો તને મને. હવે તણ આબાડું મને. લે હડો તાણ, હું 50 આયો.
અચ્છા, હડો ના હો આવ્યો.
મેદાન હો આયો.
બીજા હો આવ્યો.
ખોલાય હોડો દાન હોય.
બોલો.
આ તો ખોલાઈ દેતો હોય ખાલી.
તમે જે બાજી ના હતો.
બે પંજા.
યાર, એકાનો કલર નહીં પડ્યો, વાત કરો કોઈ.
ખરેખર પહેલા આરી જવા મુહૂર્ત લાગે લ્યા આપણે.
હા, હા, એ તો કઈ ના આપણે નથી.
તમે જે ચકરી.
તમે બાજી ના હતો. હવે તમારે હેડ આવી.
મારી હેડાઈ 1050નું બંધ આપણે.
આપણે તો જોઈ લે છે
એટલે આ તો જ્યાં હોય ત્યાં જોતું જ હોય, બંધ નહીં કરતું. બંધ તો કર ખાલી.
જે આપણે તો હવ
જે
હોવાનું બંધ, 200 આવો. ચાલો,
એટલે 200.
200 નું બંધ.
હા,
400 આવડો બધા.
ચાર
200 નું બંધ.
પહેલા પહેલા એક વાર ખોલી જ જુઓ ને.
આ 200 નું બીજું બંધ.
નહીં ખોલું. મને જોવા દે બાજી ચીવી.
તું પંચ.
હા, ચાલ
800 આવો સમીરજી.
આ પહેલા ખોલી જ જુઓ લે એકદમ.
ના, 400 આવો.
400 તાણે 400 ના જો 400.
થોડો થોડો પૈસા ગણવા દો.
બરો આટલું બધું તું આયા હે. 400 400 કોઈ
ખોલવું જ પડશે યાર.
આઈ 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 કોક કેટલા આવવાનું માર?
400 400. 8 9 ના 800.
ચાર. તમે જોઈ જુઓ.
હવે મને મારી બાજુ આવી છો. એ લ્યો તા.
પહેલા દુસરા થઈ જો લે હવેડા.
હમ
નાખો નાખો, પીવો ભેલું બા.
આ 200 ની આવતી રે.
પાછો તો નહીં પડો.
એ તો નીચે છે.
આયો.
આ તો બરોબર.
તમે બંધો.
દેખો, લ્યો
તમે જી જોમી છો. ભેલું બા.
લ્યો
લ્યો.
લ્યો
હમ પાછો જ પડતો ને. લ્યો તા.
લ્યા તારી.
મારો થપ્પો થયો છે. ભેલું બા, ખોલાઈ દે કરજે. આ શું કહું?
મારે ખોલાવવું પડશે.
તો બે થઈ ખોલાઈ ગયો.
સમીરજી,
તું કેટલા પૈસા લઈને આવ્યો
એટલે હું તો કુકુ વાવાઝોડું આવ્યું હા.
ઓય આ બાબા એ થોડા ઓછી ના દલ.
એ એ એ એ પપ્પામાં પટી જાય થોડો હાલ નહીં યાર.
આ તો આટલા માર પૈસા હું જમીન વેચી લઈને આવ્યો, તમને આલું વાત કરો.
માર ભાઈ, માર ભાઈ,
એટલે હે એટલે સોન
પહેલા આર્યું
એમ નહીં.
હમણાં મને આલ્યા તા.
લઈને તો આવી છે, આ લઈને તો આવી
નતા આલા.
ક્યાં આલ્યા તા?
છે, પણ ખોલીને ચાલ જુઓ લે.
હમણાં આલા તા.
ઓ પહેલે
એ હું તો મહેમાન છું યાર, 5,000 આલો.
મહેમાન પાસે કરતી હોય.
ચાલ કોની આવી વળી?
આ ભાઈલું બા.
પહેલું બા ગયા.
હું જો નહીં ના સમીર હેડો નાશા મે નાશા.
નહીં, નાશા નાશા.
ના છે. એટલે પહેલું બા જતા નહીં કરશે એમ કહું છું.
ભલે બસ રો મારા કોકના હમો.
સમીરજી, શું મારો?
ના ના, સમીર જિંદી તમારને મોન્ટુ ભાઈ બેન મરાવ.
યો
હાલ આવી ગયો.
સ્લો મરાવ.
હાલો.
તમે જતા રહો.
બોલો તમારું.
એમ નહીં બોલવાનું, તમે જતા રહો. તમે સમીરજી બે ટકરાણા. હવે સમીર, લો, આ ખોલો.
બોલે આપણે તો ડબલ.
હા. હું આ નહીં બોલવાનું તો તમારા પૈસા
એ ભૈયા, આ સમીરજી
સમીરજી બધા લઈ ગયા.
વધારી ગઈ.
ઓશીના દાલા યાર.
હા જીતા, ફટાફટ ભેળા કરી દો. તમે જીતા ચકરી આવી.
ઉશીના બુશીના જબા
આ મોકળા જેવું છે, જેવું રમેલું છું કે
લઈ, તમાર તો પત્તા જ નહીં આવતો.
આવતો જ નહીં. હવે શું
લેજો તાન હોનું બન આપણો તો જોવી જ નહીં બાજી હાલ.
જો ના, આપણે હોલું બંધ.
આપણે જોઈ લે આજે.
ઓય
એ એ
આ લ્યો લ્યો, ભૂલી ગયો લે, હું ભૂલી ગયો.
મોન્ટુ ભાઈ, હજુ 50 નાખો તમે.
મારા મનમાં બહાર લોટ છે એટલે લ્યો.
ઓવે
હા, 50 લઈ જાઓ.
હા, હું ભૂલી ગયો.
હા, એક ના આવ્યું.
પૂછ્યું સમીરજી. હા, તમે જતા રહ્યા ભૂપતે, તમારે ચાલ આવી.
મારે જોઈ લેવું પડશે, જોઈ લેવું પડશે. એટલે જોવી છે યાર, બનશે.
ભૂપતે બતાવો તો ખરી.
હા, શું આવી લે મુક્તિ?
ભૂપતે જતા રહો, 200 આવવાનું છે.
બસો લ્યો બસ. હા, પહેલા તમે આવો.
હડો હેલું ભાઈ, જ્યાં જયરાજી તમે જોઈ લો.
એટલે હું તો
હડો
આપણા હોનું બંધ ફેરથી.
અલે પેલા આયા સી, 200 નું બંધ થાય.
200 આયા.
200 આવ્યો તો મારા હોનું બંધ જ છે હાલ.
પણ 200 નું બંધ થાય યાર.
પેલા 200 બંધ કર્યું છે વાણે.
રંબા આયા છો, કોઈ કરવા આયા? ખોટું મગજ ખાધા વગર.
200 નાખો. ઉઠલી પી ગયા તારે મારે.
લ્યો,
હા, હડો
નહીં પીતા, આમાં પૈસા નહીં હાલ.
બારો હો.
કોઈ પૈસા આલો નહીં તો આવ્યું મગજ ખાય છે.
લો હડો, આયો.
કેટલા આયા?
નાખો જ ખરા યાર મોન્ટુ ભા વધારે.
ના, નાખું નાખું.
કેટલા આયા તમે?
400 આયા.
ઓ, 400 આયા. ઉપર નાખો. 400 હું આયો.
400 હું બંધ કર્યું.
એટલે બંધ નહીં કરું, જોવું ખાલી.
400 બંધ જરા 800 આયા.
જયાજી, એમ પર તો જોઈ લેજો હો.
ઉભા રહો, ઉભા રહો, તમે ઉભા રહો ખાલી.
તો તમારે આબુ તો 800.
આવું છું, આવું છું, એવું તો વિચારતા જ નહીં.
આ લબડ ભોય મેલ દો હાલ, નાખતે ફાવે.
હા, આમ પૈસા લઈને આવું, પાછા પડો.
લે 400.
ભણવા
800 નાખો, 800.
લ્યો, થઈ રહ્યા ને?
800 નું બંધ કર્યું ભૂપતે તમે.
ઓવે
મુએ તને 800 નું,
એ ખોલી દે.
800 નું બંધ.
આપણે જ્યાં.
તમે હોય ક્યાં મોનતાની જઈ રહ્યા એટલે ભિખારી થાઓ. જ્યાં ભૂપતા હેડ આઈ હેડો. મહેમાન જે જે ઓય
હું તો ગયો વળી.
આટલા આટલા પૈસા રમો છો ને તમે, લે ભિખારી થાઓ યાર.
હડો હડો, શું છે?
ખોલી નહીં હજુ બાજી મેં.
હજાર.
ઓહો, હજાર ને ખોલાઈ નાખો.
જરાજી ખોલાઈ નાખો.
કેટલા મોન્ટુ બા ગણજો, ગણજો કેટલા થઈ ગયા.
હા, હું નાખું.
વન not હશી પોતે છે નહીં તો
હડો, 1000.
ખોલ કે આ બનશે.
તમારે ખોલાવ તો ખોલાઈ દો.
અરે તમે ખોલો બાજી, તમે ખોલજો.
ઈ ના ખોલા, તમે હજી બાજી જોઈ જ નહીં. બાજી જો.
આ બાજી તાણ જોઈ લો હડો.
જોઈ લો મોન્ટુ બા.
કોઈ બાજી નાખો નાખો, પૈસા નાખો ફટાફટ.
ખોલા ઈજોથી નાખતા જો.
ખોલાય.
હવે ખોલાય નહીં, હજી બાજી જોઈ છે યાર.
ઓય ગોલા નહીં ભૂખતે.
લ્યો, 1100 એ ખોલ.
ખોલાય.
આ બાજી તો આપણી જ છે યાર.
એ ઉભા રહો મોન્ટુ બા, તમે ના અડો.
ઉભા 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 રહો, ઉભા રહો, આ લડશો ની ઓય
ઉભા રહો, ઉભા રહો.
મહેમાન અડો ના, કોઈ ના અડો હો.
આવરા.
કોઈ ના
કોઈ પૈસા હાથ ના ડાતા.
પહેલા કોઈ હાથ ના નાખું છું હો, કોઈ હાથ ના નાખું છું.
ઓય ખોલો તો જરે.
ખોલો ખોલો ખોલો, તે તમાર ખોલવાનું છે.
લ્યો, ડબલ પંજા.
લે હેડતી થો, હેડતી હોય તે હેડતી ગાડી પકડો.
અલ્યા
રૂલ છે યાર શું?
પહેલા જીતી ગયો લે.
આ પહેલા જીતી ગયો.
અલ્યા, ચમન થશે.
લે જરા જીતી ગયા.
જો ખાલી આટલા પૈસા તો હું જોયા નહીં લેવું હે.
એ મોન્ટુ ભાઈ, તમે શું લેવાની કોશિશ કરો?
હા, હું જો લીધું ઉડીને આવી હતી.
લે હાલ તો રમો રહો.
એ હું તો આટલા લે, મારે ભાડું રાખો ને, હવે ઘરે જવું.
તન જો હતા.
એમન 5000 સી ઈરા લઈને જતા રહો, નકી આજ પકડાઈ ગયા ને તો કાલ કોનુડો રમે એવા નહીં રહો.
હા બોલો.
અને કોર્ટ તો બને છે કાલ, એટલે સોમવારના છૂટા થાઓ. સોમવારના છૂટા થોક ના છૂટો એ તો કોઈ ના જમીન મળી કે ના છૂટો. આ તમે 5000 રૂપિયા લઈને જતા રહો, એટલે કે છોકરા વાટ જોતા હશે. જો જો સોના મના.
ના ના, બે દોમ રમીને દઉં, હજી તો 10,000 પડે એમ તો 5,000 વચ્ચે અલ્યા
હા ગુપ્તે, તમારી ચકરી આવી 50 રૂપિયા.
અરે મોન તો ચમ નહીં લે.
લ્યો, 50 50 આવી પછી લઈ લ્યો.
જે જીતે 50 રૂપિયા આલ દેજો આપણે.
પહેલા આપણે યાર જીતવા વાળી કરો કે યાર.
તો કશું વાંધો નહીં.
પત્તું આવે ને એક ના ગોઠવું.
આપણે બાજી જોઈએ. આટલી મારું શું આટલી બાજી તો એવું જીતી છે.
50 આયો, 50 આયો હેડો.
આ હું તો જો હડો.
આવો આવ્યો.
પહેલા
હું આયો
હા
સમીરજી, હું આયો.
સમીરજી હેડાઈ.
હા, તમે જ આપણે બે બાજી કરી કરી બોલજો ભાઈ. હડો ભૂપતાઈ, તમે તો યાર કેટલા લઈને આયા હો?
ઉશીના આલ્યા હો.
હા હા હા,
પેલા એ તો લીધા હતા ને તમારે.
એ સમીરજી મેકો હેડો.
મેલ્યા.
નીચે ઉત્તે તમારે હેડાઈ.
લ્યો,
200 આયો. આવો આવો લે.
અલ્યા 200 શું, આ 400 સમીરજી.
જોવો શું જેવી આવી છે વળી ઉલાડવા માંડ્યા.
પહેલા આ પહેલા એકદમની બાજી મને બતાવી દેજો લે.
લે 700. તમે
સમીરજી થોડા હવળા રહો, હવળા રહો.
પાગલ નહીં થઈ ગયા? એ મહેમાન, આ પાગલ થઈ ગયા.
બતાવજો. લે તમે લે જાજો.
એટલે સમીરજી થોડા હવળા રહો.
અવરે બવરે ના રહેવાનું હોય.
હડો પેલું બા જતા રહો તમે.
જ્યાં
જ્યાં અમાર તો ભઈલું ભાઈ ગયા.
તો અમે આ તમે ખાલી પૈસા આગળ લઈ રહો, પૈસા આગળ લઈ રહો.
તમે તાર જ્યાં 800 800 800 800.
મને જોઈ લેવા દે પછી.
સમીરજી મારે કેવું મોનો, તમે જતા રહો.
ના, તમે જતા રહો.
એ તમે હજી મારા
સમીરજી શું હે બતાવો તો ખરી યાર. ના.
હાડો સમિતિ હાડો. અરે લે
તમે બે ઓમે ઓમે જો લે જો.
ને, આ મહેમાન પાછા પડી, હું પડું. અમાર હગા પાસે ઘણા પૈસા હેડો.
એ ભલે, આ તો યાર મોન્ટુ પર તો મને જ લૂંટવાનો વેત કરી લે.
હા.
600 આયા.
ઓ
હું 800 આવ્યો, તમારે 800 આવવો પડી.
આ 800 નાખો હજી.
લ્યો 1000.
આ વાયર વળી કેવું છે બારું રમ રમ કરે છે યાર.
ને આ 1000.
1200.
લ્યો તારા સીધા 2000.
એ સમીરજી,
લ્યો 2000.
હજી નાખો, 1000 નાખો હજી.
આ તો લે પહેલે પૈસા નસ નસ કરી યાર.
એ બધાને આવી જતા થઈ જાય છે.
લ્યો.
મારા બેટા શું રમે
લ્યો તારા બીજા 2000
બે બે બે. અમે તો કોઈ દાડો આને પોટલી પીતા નહીં પાલે.
નાખો યાર, નાખો.
લે ખોલાયું.
ખોલો શું હે?
એ ભાઈ, આ ભોરો તમાર શું છે?
ઉભા રહો.
દોરી ફીરી ચોક
તમાર
આ પડી પાકી.
બસ તારો.
લઈ ગયા, લઈ ગયા.
અલા વૈકણ આવો પહેલા. આ કદી મારું બેટું કશું બોલતોય નહીં. આ લુગડા હારો નતો પહેરતો, મારો કે કેટલા પૈસા લઈ ગયો લે.
આ હા
જો તો કરે પાઘડીને ઠેકાણે નહીં ગયા.
મારું શું, મારે હવે જતું રહેવું છે. મહેમાન, હું જાઉં તાને આવજો.
અલા મહેમાન, અમને ખબર હતી તમે બીજી જીતી ના હોય કે ના જીતી ગો.
આલવા ના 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 ના.
મારું શું, આ બીજા કોમ રમવા આવ્યો તો 50,000 રૂપિયા લઈ અને આ વધ્યા છે 1000 રૂપિયા. હવે કરવું શું? ઘરે કોનુડો રમવા જવું કે હવે ઘરે જઈને ભૂઈ જવું? 1000 રૂપિયામાં તો શું કોનુડો રમો? હવે ઘરે જઈને ભૂઈ જ જવું છે. આ બીજા ગામમાં રમવા જ ના આવે. મારું શું, અમાર હગો રે ને એ પાસે ડેંગ ખોવરાય. હડો, ઘરે જવાય ને.
લઈ કેમ ટેન્શનમાં આવી ગયા તમે?
મારું બેટું એ હું નહીં આવ્યું. મારું બેટું ચણમાં તો જીત જીત કરે છે. મને એવી એવી સડો છે ને એનો ઉપર.
અને એક તો યાર આપણો બાનો એક વીઘો તો વેચીને આયા.
યાર મોટ ટેન્શન છે, એનું ટેન્શન છે. હવે કોક કરવું પડશે યાર.
મારી સાકરી આઈ લ્યો.
ઓવે,
તે નાખો તમે બાજુ.
ખરેખર મારું બેટું પતું જ નહીં તારતું યાર. પહેલા ચાનો બેઠો તાનો જીપ પનોતી બેઠી છે શિખર અંદર.
પનોતી તો બાજુ વાળી.
એ બોલ્યા તમે યાર, હું ડાયલોગ મારો એમો તમારા પહેલા યાર ભૂખતું યાર ભૂખતું રહ્યું.
ચી બાજુ વાળી પનોતી હ?
તમને ખબર નહીં યાર, મરાવશી વરાશી યાર.
એ ભલવા, એ ભલવા, ચી બાજુ વાળી પનોતી હ?
આપણે હોવાનું બંધ.
જેલોથી હેડવાઈ.
એ તમને ના ખબર પડે
તમારો ડાયલોગ અલગ હોય છે.
ઓવે ઓવે,
આ હોમે વાળો
તમે બંધ થો ને.
તો મને ખબર હ.
કોની હેડ આવી સમીરજી?
તમારી
મારી આવી.
તમારી આઈ.
પહેલે બાજીમાં તો કોઈ આવતું જ નહીં યાર.
અલ્યા, જે થાવું થાય.
યો યો.
તે બતાવ.
બતાઈ દો.
આ ડબલ અઠ્ઠા. એ કશું ના આવી.
પહેલે તમે તો જીતી ગયા લે.
ઓવે.
પોતે તમે હારી ગયા, હારી ગયા.
એ તમાર બાની છેલ્લી નિશાની વધી હવે.
જી કોની લોટા.
બે બંડલ હતી, એક એક નોટ રાખી છે. વાત કરો.
હેડો.
ભલે
અલ્યા, છોકરો પડીકો લઈ જો, છોકરો
હા.
તમાર સકરી આઈ.
પડીકો લઈ જો.
એલી પર તો કોઈ સક્રિય ટેન્શન જ નહીં.
ખરેખર અરે મારું બેટું ગટુ હારી જશે તો મારું બેટું પૈસા ગટ ગટ કરે હજુ તો. પહેલા સકરી મેલો લે.
એ એ બંડલમાં
સકરી કોની સમીરની તમારી આવી
આ મેલી ભાઈ લે.
મેચી મેચી કોઈ ચિંતા નહીં યાર.
આ ઉભા ઉભા, કોઈ ઉપાડતા ના. એલિફન્ટ બનવું રમવું હ.
હા, ગડબડમાં વળી કાઢો પણ.
કશું વાંધો નહીં યાર.
જોઈ લે, આ આપણી બાજુ જોઈ લે.
તું તો જીતી ગયો લે.
આઈ મારું ટેકડું.
એ ઉભા રહો.
જિંદગીમાં પહેલી વાર યાર રમવા બેઠો અને પહેલી વાર યાર ઓ પચા પચા
તું મારો પૈસા ખોવરાયો જ છે યાર.
આ આકાશવાણી યાર જો લે. અલા, આકાશવાણી લાવશે આપણા પૈસા યાર.
યાર, તું ધક્કા ના મીકી યાર.
જયાજી, તમારે સક્રિય આઈ.
અલા, આખો દાડો મારે ચકરી આવજો યાર.
આ પહેલા કોઈ એલિફન્ટ કોઈ જોવી જ નહીં બાજી.
લાવ, હું નાખું.
હું નાખું તમારે સક્રી.
એટલે કોઈ તો મોટો ટોપ નહીં થઈ ગયો યાર.
યાર, કોઈ જોવી નહીં, બનવું આવી તો.
એ એ ખાલી તારી પાઘડી છે ને એટલું જ છે તારી ખાલી. ઓએ, પાઘડી ને ઠેકાણો નહીં.
હું એટલે થઈ ગયું. પાઘડી શું?
તું કે ગટુ કેટલી સ્પીડમાં નાખે મારું બેટું.
બંગાળી ફીર ટોપ આવી ગઈ ટોપ. તો તું ટોપ લઈને આ બધાને ઉડાડી મૂકી.
તું કયો આવો મારું બેટું વળી? ઓ પેલા એકા.
આવો આવો, હું આયો.
અરે રે હો, ઓ તો હવે
આ ટટલી ઓગળીનો ભારત છે ખાલી મારે.
તું ગટુ બહુ પાર કરી રહ્યો ઉઠઈ.
એ ભાઈ, તમે એક પત્તું લાવો.
જો પત્તું હોય
મારું બેટું આ
એ કામ
આ પડી
પૈસા નહીં બોલવા દેતા ને કે આ ગટુ તું ભમાવું યાર, ભમાવું આવતું.
પડી તું. એ ભાઈ, હેડાઈ.
પહેલે જોઈ લેજો તમે બાજી.
બંકો એટલે પર ખોય આ જીધો એ મોંથી ફરાર થઈ ગયો.
મારે તને જોઈ લેડી. મારે તો યાર બાજી જ નહીં આવતી યાર.
હું 400 આવ્યો બા કહું આ તો 700 ઉત્તઈ
700.
હા, આવો તમે ગણ્યા વગર આવો લે.
લઈ જો લે પૈસા.
યા તાર આ હાથસો.
800 હું તૈયાર કરીને મીચો તો યાર.
700.
પહેલા બાજી જ બતાવજો એકદમ.
લ્યો 700.
700.
પેલું બંડલ નીકળી લે.
700.
ઓલે જોવી પડશે એ બંકા, જોવી પડશે યાર. કશું નહીં યાર.
જો.
ઓમ રાખો. કેટલા આશા?
ઉતરે હેડાય. હા.
ઉઠાઈ આવો આવો.
1000.
અરે ઓમ રાખો કે યાર.
લો ખોલાવી હડો.
મારે ખોલવાનું છે મારે.
અજ ને.
ઉભા રહો. લે હતા.
ઉપર એક વસ્તુ હતા.
ટોપ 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 ટોપ. આપણે તો બંકો બે ફોન થઈ જાય લે.
નહીં લીધી.
જોઈ.
સારી રીતે જુઓ.
જોઈ જોઈ.
અરે ઓય હો પડ્યા. પહેલું બા, પૈસા લાવો.
હા. પૈસા છે ના?
લાવો ફટાફટ.
એ એ આલ્યો લે, આલ્યો લગે.
આ પાઘડી ને ઉતારી દે પા પેલા.
નથી આલવા.
હજુ કહું લાવો.
લે લે, તારા પૈસા નહીં પાલે, આ લીધા બસ તારા લે.
ઊભા થજો, ઊભા થો, વાત કહું, ઊભા થો.
મારું લે, મારી તું.
હજુ કહું છું.
પૈસા આલ દેજો. એ કટુ તું હે નહીં.
લે.
જો તો લે.
ચો જ્યા લ્યા.
જો જા લે. આયો.
લા એમ કો કે તું હાથે જતા રે તમે તો.
નથી આલવા જા.
એ એ આ લીધા લે બનો.
હજુ કહું છું પૈસા આલ દેજો પૈસા. અલા લડવાનું ના હોય હવે, પૈસા તો પૈસા હવે. હડો રમો બેહો ને કે પેલા લેબુજી દે ને મને કદી આબા નહીં દી હોય કણ.
હડો રમી લો તારી.
હડો.
આ મારો બનાસકોઠો આ કયો હજારો સાલ.